Harendrasinh Dodiya, principal, Virani high school. સમગ્ર ગુજરાતની અંદર સાતમી મેના રોજ લોકસભાની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે વિશ્વની સૌથી મહાન લોકશાહી એવા ભારત દેશની અંદર આ બાળકો છે એ ભવિષ્યના નાગરિકો છે. તેઓ જાગૃત નાગરિકો બને અને દેશની અંદર યથાયોગ્ય પોતાનું યોગદાન આપે તે હેતુથી જનજાગૃતિના ભાગરૂપે એક વિદ્યાર્થીઓએ સો પોતાના ઘરમાં અને આસપાસના વિસ્તારમાં સો ટકા મતદાન થાય અને લોકોમાં જાગૃતિ એ લોકો કેળવે એ હેતુથી જનજાગૃતિના ભાગરૂપે આજે બાળકોએ શાળાની અંદર શપથ લીધા હતા. તેમજ વીઓટીઈ વોટની એક વિશાળકાય માનવ આકૃતિ છે એ તૈયાર કરી અને લોકોમાં મતદાન જાગૃતિનો સંદેશો છે એ ફેલાવ્યો. ખાસ કરી અને તમામ લોકો છે એ ચૂંટણી પછી છે એ ફરિયાદ કરતા હોય છે કે પણ કે આ વ્યક્તિ ચૂંટાઈ, આ પક્ષ આવવો જોઈએ, આ આવવો જોઈએ, તે આવવો જોઈએ. ખાસ કરી અને લોકો છે એ નિરુત્સાહ ના રહે, ઉત્સાહમય બની અને સો ટકા મતદાન કરે તે જરૂરી છે.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.